શક્તિ, જેની આવશ્યકતા દરેક જીવને છે. મનુષ્યના જન્મથી લઈને મૃત્યુ સુધી જેની દરેક કાર્યમાં અને દરેક પગલે જરૂર પડે છે તે છે શક્તિ, અને તે પ્રદાન કરે છે માતાજી. મા દુર્ગાના અનેક સ્વરૂપોમાંથી એક એવું સ્વરૂપ જે ભક્તોને અપાર શક્તિના આશીર્વાદ આપે છે. મોરબીના હળવદમાં સાવંતસર તળાવની કાંઠે સ્થાપિત પૌરાણિક શક્તિ માતાનું મંદિર એ ભક્તોની ભક્તિનું કેન્દ્ર સમાન બન્યું છે. અહીં શક્તિ માતા, મા ચામુંડા અને બ્રહ્માણી માતાની સાથે તેઓ દર્શન આપી રહ્યા છે. તો કેવી રીતે આ મંદિરની થઈ સ્થાપના અને કેવો છે આ મંદિરનો મહિમા, ચાલો જાણીએ અને કરીએ શક્તિની ભક્તિ. જે ગામનો વસવાટ હળ સમાન છે તેવા મોરબી જિલ્લાના હળવદ શહેરની સ્થાપના રાજા રાજોધરજીએ આશરે 530 વર્ષ પૂર્વે કરી હતી. શહેરની સ્થાપના સમયે તેની સુરક્ષા માટે એક શિખરબંધ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું, જે આજે પણ ઝાલા સમાજની કુળદેવી બનીને સમસ્ત ક્ષત્રિય સમાજની સુરક્ષા કરે છે. હળવદની મધ્યમાં સામંતસર તળાવની કાંઠે આશરે 500 વર્ષ પૂર્વે શક્તિ માતાની સ્થાપના કરવામાં આવી હતી. અહીં ન માત્ર શક્તિ માતા પરંતુ મા ચામુંડા અને બ્રહ્માણી માતાની પણ સુંદર પ્રતિમા બિરાજિત કરવામાં આવી છે. સાથે જ હળવદ ગામનો જે હળથી પાયો ખોદવામાં આવ્યો હતો એ હળ પણ શક્તિ મંદિરે જોવા મળે છે, જે ક્ષત્રિય સમાજમાં પૂજનીય છે. જી હા, દર વર્ષે મહાશિવરાત્રિના દિવસે ક્ષત્રિય સમાજ દ્વારા આ હળની પૂજા કરવામાં આવે છે. ઉપરાંત ભક્તોની બાધા પૂર્ણ થતાં તેઓ હવનનું પણ આયોજન કરે છે.
હું અહીંયા શ્રી શક્તિ માતાજીનું 4 પેઢીથી પૂજા કરું છું. અહીંયા શ્રી શક્તિ માતા હજરા હજુર છે અને ત્યાં અહીંયા કોઈ પણ પોતાની પોતાની મનોકામના માને છે તે પૂર્ણ થવાથી તેઓ પોતાની મનોકામના અહીંયા પૂરી થવાથી અહીંયા આવે છે અને શ્રદ્ધાથી 18 વર્ણના લોકો અહીંયા આવે છે. દશેરાના દિવસે, મહાશિવરાત્રિ અને આઠમના દિવસે અહીંયા હવન થાય છે. તે સિવાય પણ ઘણા પોતાની રીતે માને તો તેઓ પણ હવન કરવા આવે છે. અહીંયા પૌરાણિક હળ પણ છે, જે હળવદની સ્થાપના થઈ હતી ત્યારના હળનું પણ અહીંયા દર્શન કરી શકે છે.
આ મંદિર ક્ષત્રિય સમાજ માટે આસ્થાનું મોટું કેન્દ્ર છે, કારણ કે મા શક્તિ એ ઝાલા કુળના જન્મદાત્રી છે અને શક્તિમાં અન્ય ઘણી બધી જ્ઞાતિના કુળદેવી પણ છે. અહીંયા હળવદ શહેર તેમજ આસપાસના વિસ્તારમાં વસતા ક્ષત્રિય સમાજના લોકો તેમજ 18 વર્ણના શ્રદ્ધાળુઓ નિત્ય દર્શનાર્થે આવે છે. અહીં માં શક્તિ સાક્ષાત હાજરા હજુર બિરાજમાન હોય તેવી અનુભૂતિ થાય છે.
આજે આપણે વાત કરશું હળવદમાં હળવદમાં પ્રસિદ્ધ શક્તિ માતાજીનું મંદિર જે સામંતસર તળાવના કાંઠે સ્થિત છે અને જ્યાંથી આપણે હળવદનું પ્રખ્યાત રાજમહેલ પણ નિહાળી શકીશું. શક્તિ માતાજીનું મંદિર પૌરાણિક સાથે ખૂબ જ પ્રાચીન છે. અહીંના લોકો અહીંયા સવાર સાંજ દર્શન કરવા માટે આવે છે. એમની ભક્તિ ભાવના ખૂબ શક્તિમાંથી જોડાયેલ છે.
અહીં શક્તિની સાથે શિવજી પણ બિરાજમાન છે. અહીં હલાદીનાથ મહાદેવના પણ લોકોને દર્શન થઈ રહ્યા છે. તો અહીંથી હળવદનું અમરસિંહજીનો મહેલ પણ જોઈ શકાય છે. આ મંદિરમાં પગ મૂકતાની સાથે જ શાંતિ, આનંદ અને આધ્યાત્મિકતાની અનુભૂતિ થાય છે. નવરાત્રિના 9 દિવસ દરમિયાન અહીં ક્ષત્રિય સમાજના માતાઓ બહેનો ગરબે ઘૂમીને માની આરાધના કરે છે.
હું આ મંદિરમાં ઘણા વર્ષોથી દર્શન માટે આવું છું અને અહીંયા માતાજી સાક્ષાત હજરા હજુર છે. તમે જે મનોકામના ધારીને આવો તે બધી મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. નવરાત્રિ દરમિયાન અહીંયા નવે દિવસ માતાજીના પૂજન અર્ચન અને ગરબાનું આયોજન કરવામાં આવે છે અને હું દરરોજ ત્યાં અહીંયા માતાજીની આરાધના માટે આવું છું અને ગરબા રમું છું અને અહીંયા માતાજી બધું આપણું કામ પૂર્ણ થાય છે.
અહીં નિત્ય સવારે મંગળા આરતી અને સાંજે સંધ્યા આરતી કરવામાં આવે છે, જેમાં ભક્તો આસ્થા સાથે જોડાય છે. તો અહીં બ્રાહ્મણો દ્વારા નિત્ય ચંડીપાઠનું પઠન કરીને પણ મા શક્તિની ભક્તિ કરવામાં આવે છે. ભક્તો પણ જ્યારે અહીં આવે છે ત્યારે માતાજીને પુષ્પ, શૃંગાર અને સાડી અર્પણ કરીને પોતાની મનોકામના માં પૂર્ણ કરશે તેવી શ્રદ્ધા રાખે છે. જગદીશ પરમાર, Bhakti Sandesh, Sandesh news, Halvad.